સુરત શહેર તથા સમગ્ર વિસ્તારમાં હાલ મકર સંક્રાંતિ પર્વને અનુલક્ષીને પતંગ, ફિરકી વગેરેનું વેચાણ વ્યાપક પ્રમાણમાં ચાલી રહ્યું છે, ત્યારે જીવલેણ સાબિત થવાની સંભાવના ધરાવતી ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા સરકાર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. આ જાહેરનામાની અમલાવારી સાથે ચાઇનીઝ દોરાનું વેચાણ તથા ઉપયોગ લોકો ન કરે તે માટે સુરત મહાનગરપાલિકાના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી મેમ્બર સુરેશભાઈ સોનવડે જાહેર જનતાને અપીલ કરી હતી અને સાવચેત રાખવા જણાવ્યું હતું.
દર્શક મિત્રો નમસ્કાર. Sureshbhai Sonawane, ex standing committee member, Surat મહાનગરપાલિકા.
સર, આપણે જે ઉત્તરાયણ નિમિત્તે મકર સંક્રાંતિનો તહેવાર આ- આવ્યો છે, એના માટે તમે જાહેર જનતાને કંઈ અપીલ કરવા માંગશો, કંઈ માર્ગદર્શન આપશો? આપ શ્રીનું માર્ગદર્શન જાહેર જનતા માટે બહુ મહત્ત્વનું છે, એટલે હું આપને પૂછું છું.
મકર સંક્રાંતિનું પર્વ સમગ્ર દેશમાં અને વિદેશમાં પણ ખૂબ જ મહત્ત્વનું આપણું એક ધાર્મિક પર્વ છે. દેશ વિદેશના લોકો ગુજરાત રાજ્યમાં આવીને પતંગ મહોત્સવ ની ઉજવણી કરે છે મોટાભાગે. અને આપણે જોઈ રહ્યા છે કે આ પતંગ મહોત્સવ વખતે કેટલાક બેદારીકારીપૂર્વક વાહન હાંકવામાં આવે છે અને જે ચાઇનીઝ દોરા છે એ ચાઇનીઝ દોરાને આ આપણા દેશમાં પ્રતિબંધ હોવા છતાં પણ કેટલાક એને આપણે સમાજઘાતક જ લોકો કહેવા જોઈએ એ એનું વેચાણ કરે છે અને જેના લીધે કેટલાક પશુ પક્ષી, મૂંગા પક્ષીઓ, કેટલાક રાહદારીઓ, કેટલાક મોટરસાઇકલ ચલાવનારા ભાઈઓ બહેનોનું કરુણ મૃત્યુ થાય છે. પરમ દિવસની ઘટના છે, કાલે છાપા મેં વાંચ્યું આપણે જનાદેશમાં કે એક મહિલા બાવીસ વર્ષની તરુણી વરાછા રોડ પરથી જતી હતી ઉપર ઓવરબ્રિજથી અને ગળો કાપવાથી એ એનું કરુણ મૃત્યુ થયું છે. એટલે એનું પરિવાર અને આપણા સમગ્ર સુરતમાં એક પ્રકારની શોકકળા આવી છે કે આ તરુણી કેવલ આ ચાઇનીઝ દોરાના લીધે એનું મૃત્યુ થયું છે એવું મારું સ્પષ્ટ માનવું છે. માટે જે પણ આપણા ભાઈઓ છે, એ બહેનો છે કે જે પણ પતંગ રસિયાઓ છે, એમને મારી વિનંતી છે અને એક આ સૂચન છે કે પતંગ સાવચેતીપૂર્વક ઉડાવો. જે આપણો ઇન્ડિયન દોરા છે એમાં તમે ઉડાવો. કોઈપણ પ્રકારની કાપા કાપી કરતા, હરીફાઈ કરતા, કોઈનું જાનના જોખમે કોઈ પણ કામ નહીં કરતા. અને જે નાના નાના ભૂલકાઓ છે, બાળકો છે, એમના પરિવારના લોકોને પણ વિનંતી કરું છું કે પતંગ કપાઈ જાય તો એટલા દોડે છે કે એનાથી બી કેટલીક વાર અકસ્માત થાય છે. કેટલાક છોકરાઓ ઉપર આપણે ટેરેસ પર જઈને પણ પતંગના એના એમાં હા એના એ પણ કેટલાક છોકરાઓનું કરુણ મૃત્યુ આપણે જોયા છે કે ચોથા માળેથી પાંચમા માળેથી પડીને.
હા, તો મારો
તો આવી દુર્ઘટનાઓ આ તહેવારના દિવસે નહીં ઘટે એ માટે ખાસ તકેદારી રાખવાની કોર્પોરેશન છે, અધિકારીઓ છે, સત્તાધીશો છે, સામાજિક આગેવાનો છે, વિપક્ષના લોકો છે, બધા લાગેલા જ છે સાવચેતી માટે. પણ તમે પોતે પણ પોતે પણ સુરક્ષિત રહે એવી બાંયધરી પોતે પોતે જ લેવા જોઈએ એવી મારી ખાસ સૂચન છે. સાથે સાથે અમારા મહારાષ્ટ્રીયન સમાજના ભાઈઓને પણ હું વિનંતી કરું છું કે એક તે તહેવાર છે મરાઠીमध्ये तिळगुळ घ्या आणि गोड गोड राहा, तर सर्व आपण ગુજરાતमध्ये राहणारे आपल्या महाराष्ट्रीय बांधवांना या मकर संक्रांतीच्या मी हार्दिक शुभेच्छा देतो. आणि हमेशा जो आपल्या पूर्वजांनी दिलेला शब्द आहे, तिळगुळ घ्या आणि गोडगोड घ्या, सुरत सोनाच्या वतीने या जनादेश चॅनलच्या सर्व दर्शक मित्रांना तिळगुळ घ्या आणि गोडगोड राहा आणि सभी भाइयों को बहुत बहुत मकर संक्रांति की मंगल कामनाएं. जय हिंद, जय गुजरात.